જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. ફરી એકવાર કહેવાય છે કે સાવરકુંડલાથી નજદીક પાંચથી છ કિલોમીટર આ Mota Zinzuda અને મોટા ઝીંઝુડાની થોડુંક જ નજીક કહેવાય છે કે ત્રણથી ચાર કિલોમીટરની રેન્જમાં આવેલા સીમાડાવાળા મેલડીમાં. મિત્રો માતાજીનું જો કે મંદિર નાનું પણ નામ મોટું. ઘણી પણ અહીંયા જો કે કોઈ તાવાની માનતા કરે છે, કોઈ શ્રીફળની માનતા કરે છે. અને કહેવાય છે કે માતાજીએ ઘણા પણ જેને ઘેરે પારણા બંધાવ્યા, જેને ઘણા પણ દીકરા દીધેલા, એવા પણ આ માતાજીના જોરદાર ઇતિહાસ બોલે છે. જો કે ઇતિહાસ વાળો માણસ હાલ આપણી પાસે છે નહીં અત્યારે. કીધું કે બાપુ ઇતિહાસ થોડો કે અગ્રી થયા નહીં, બરોબર. છતાંય હું જો અત્યારે જેટલું જાણું છું અને જેટલું હું તમને કહું કે દેખાડવાનો પ્રયત્ન કરી આ મંદિરનું, એટલું હું તમને દેખાડીશ. અને હા મિત્રો, જ્યારે પણ તમે સાવરકુંડલાથી જ્યાં Mota Zinzuda અને મોટા ઝીંઝુડાથી ત્રણથી ચાર કિલોમીટર જે સોલાર પ્લાન્ટ છે એની નજદીક નજદીક આ રસ્તો આવે છે. જો કે આપણે ધારે માતાજીના ધારે ખોડિયારમાં એ ગયા હતા અને બાપુ સંધુ બાપુ પાસે બેઠા અને ત્યાંથી બાપુ પાસે આ સીમાડાવાળા મેલડીમાંનો આખો રસ્તો લીધો આપણે. જો કે ઘણા સમયથી આ જગ્યાએ આવવાનું કરું છું, પણ આજ માતાજીનો અંજળ આવી ગયો છે. તો ચાલો હું પણ દર્શન કરાવું અને તમને પણ દર્શન કરાવું એક મસ્ત મજાનો ઘેર ઘોર લીમડો. અને જો મિત્રો આ મારી પાછળ દેખાય છે જે સ્ક્રીનના, એ છે આ માતાજીનો લીમડો. અને હા મિત્રો, હાવ ઘેર ઘોર ડાળું હાવ નીચે આવી ગઈ તોય હજી સુધીમાં કોઈ કાપી શક્યું નથી આ લીમડાને, બરોબર. એ એટલો માતાજીનો સચ છે. તો ચાલો, અને કહેવાય છે ને કે મસ્ત મજાનો ઘડીક બેઠો, આનંદ આવ્યો. તો ચાલો દર્શન કરાવું માં મેલડી માના.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો, આ છે સીમાડાવાળા મેલડી માનું આવું એક મસ્ત મજાનું મંદિર, જોઈ શકો છો તમે. આ છે આવો ઘેર ઘોર લીમડો, ઘણો પણ ઢળી ગયો છે. અંદર જાઓ એટલે એકદમ છત્રી જેવો, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. ત્યારે આ માતાજીની ધજાના તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો તમે. જય હો મા મેલડી, જય જગદંબા માતુ જોગણી, જય હો જગદંબા માતુ જોગણી. હાલ મિત્રો અત્યારે તમે હું દર્શન કરાવવા જઈ રહ્યો છું આ સીમાડીવાળા માં મેલડી મને. જોઈ શકો છો તમે, અહીંયા પણ ઘણા પણ તાવા ખડકેલા છે. ઘણા પણ કોઈ તાવાની માનતા કરે છે કે કોઈ શ્રીફળની માનતા કરે છે, પણ એની મનોકામના બધી પૂરી થાય છે એમ અહીંનું કહેવાનું છે બધાને, બરોબર. જોઈ શકો છો મંદિર નાનું, નામ મોટું, જોઈ શકો છો તમે. અત્યારે જો કે મકાનનું આ બધું જે રૂમનું કામ શરૂ છે એ બધું સારું કામ શરૂ છે. ત્યારબાદ મિત્રો આવો એક ઘેરઘોર લીમડો જોઈ શકો તમે. આવું એક જોરદાર વાવાઝોડું વી ગયું, ઘણું પણ વાવાઝોડા છતાંય આ લીમડાને અડીખમ ઊભો છે આ મેલડી માતાજીનો કહેવાય છે કે લીમડો. જોઈ શકો તમે, અહીંયા પણ ઘણા ચૂલા ને એવું રાખવામાં આવેલું છે કે કોઈ પણ માનતા રૂપે તાવા કરવા આવે અને કોઈ પણ ઓલું કરે ન્યાનું. તો પ્રથમ પહેલા તો હું તમને આ એક લીમડાના દર્શન કરાવું, ત્યારબાદ આપણે મા મેલડી માના દર્શન કરી. જોઈ શકો છો તમે, અહીંયા એક ત્રિશુળ રૂપે મા મેલડી માનું, જય હો મા મેલડી, જય જગદંબા મા. તો જોઈ શકો તમે મિત્રો, આ આપણે મેલડીમાના મંદિરની પાછળનો નજારો હું તમને દર્શન કરાવું. જોઈ શકો તમે આવો અડીખમ એક ઊભો લીમડો વર્ષો જૂનો લાગે છે મિત્રો. જો કે આ માતાજી છે, આ મંદિર વિશે આપણે નામ ઘણું સાંભળ્યું છે, પણ આ વિશે આપણે કાંઈ જાણતા નથી. હા મિત્રો, જો તમે કોઈ પણ આ સીમાડાવાળા મેલડીમાં વિશે જાણતા હોય ને તો જરૂર કોમેન્ટ કરજો, એટલે કે કે બીજા કોમેન્ટ વાંચે એને ખબર પડે કે માતાજીનો શું છે ઇતિહાસ, બરોબર. અહીંયા એક આપણે ભગત છે, બરોબર, એ બેઠા હતા એટલે મેં કીધું મેં કીધું વિડીયો કે કાંઈ વાંધો નહીં બનાવ્યો. જોઈ શકો છો તમે આવો એક ઘેરઘૂર લીમડો. અને હા મિત્રો, આ લીમડાની કોઈ ડાળ પણ કાપી શકતું નથી એવું પણ આ બધાનું કહેવાનું છે. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવું છું ટૂંક સમયમાં માં મેલડીમાંના. જોઈ શકો છો તમે અહીંયા ઘણા પણ માનતા રૂપી શ્રીફળ અહીંયા બાંધવામાં આવે છે અને ઘણા પણ નાના નાના બાળકોના ફોટા પણ રાખવામાં આવેલા છે. અને કહેવાય છે કે માં મેલડી માતાજીના આ બધા બાળકોને કહેવાય કે દીધેલા માતાજીના બધા પણ ઘણા બાળકોના ફોટા છે, તમે દર્શન કરી શકો છો, બરોબર. જોઈ શકો છો તમે ઘણા પણ શ્રીફળ અને ઘણા પણ કહેવાય છે કે અહીંયા તાવાની પણ ઘણી માનતાઓ થાય છે. અને પ્રથમ પહેલા તો અહીંયા એક ત્રિશુળ રૂપે માતાજીનું કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો મિત્રો, ના પણ શ્રીફળ બાંધે. અહીંયા જ્યારે પણ તમે શ્રીફળ આવો ત્યારે શ્રીફળ વધારવાની સુવિધા અહીંયા છે. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી સીમાડાવાળા મેલડી માતાજીના. જય હો માધવ, જય માતાજી, જય હો માતાજી, જય હો મા મેલડી, જય હો જગદંબા માતુ જોગણી. અમે જપીએ હારો જાપ, મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર. જય હો મા મેલડી. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો આ સીમાડાવાળા મેલડી માતાજીના. જોઈ શકો તમે ઘણા પણ ભાવિ ભક્તો અને અઢારે વરણ આ માતાજીને માનવામાં આવે છે એમ અહીંયા બધાનું કહેવાનું છે. જોઈ શકો છો તમે. અને એક જોરદાર મંદિર, અવશ્ય તમે કોઈક દિવસ મોટા ઝીંઝુડામાં આવો એટલે આ સીમાડાવાળા મેલડી માતાજીનું અવશ્ય લાભ લેજો, દર્શન. જોઈ શકો આવો ઘેરઘૂર લીમડો અને મસ્ત મજાનું. અત્યારે આ અહીંયા જે વાસણ ભંડાર એવો બધા રૂમ છે એનું કામ શરૂ છે. સીતારામ, જય માતાજી બાપુ, જય માતાજી, જય માતાજી. હાલ મિત્રો અત્યારે આ સીમાડાવાળા મેલડી માતાજીના આશ્રમ મંદિરની અંદર આવેલું આ વાસણ ભંડાર રૂમ, એના પણ હું તમને દર્શન કરાવું છું. જ્યારે પણ તમે માનતા કરવા આવો કે કોઈ પણ, ત્યારે વાસણની બધી સુવિધા તમને અહીંયા મળી જશે. જોઈ શકો છો તમે ઘણા પણ વાસણ અને આ એક મસ્ત મજાનો હોલ બનાવેલો અહીંયા, કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ શકો છો તમે ઘણી કહેવાય છે કે આ મંદિરમાં માતાજીની કૃપાથી અને મા ભગવતીની કૃપાથી ઘણી પણ પ્રગતિ છે, બરોબર. આપણે ત્રણથી ચાર વર્ષથી આવવાનું કરતા હતા, આજ માતાજીનો અંજળ આવી ગયો છે અને આવી ગયા છે અને આની પાછળ પણ એક રૂમ બને છે, બરોબર. તો ચાલો અત્યારે મિત્રો આપણા વિડીયોને વિરામ આપીએ અને ચાલો પ્રથમ પહેલા તો હું તમને આ લીમડાનો એક મસ્ત મજાનો સીન દેખાડું ફરતો, બરોબર. ચાલો ત્યારે હું જોઈ શકો છો તમે આવો એક ઘેર ઘૂર લીમડો અને આવા લીમડાની નીચે બેઠીમાં જોગણી માં મેલડી જોઈ શકો છો તમે. ઘેર ઘૂર લીમડો અને વર્ષો જૂનો એમ કહો તોય પણ ચાલે. ચાલો મિત્રો, અત્યારે આપણા વિડીયોને અહીંયાથી વિરામ આપી. જો આવા જ વિડીયો અને આવા સ્થાનકો અને આવા જ દર્શન કરવા માંગતા હોય તો મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે મળીએ બીજા વિડીયોમાં. જોઈ શકો છો તમે, ત્યાં સુધીમાં જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય હો મા સીમાડાવાળી મેલડીમાં, જય હો મા જગમંત, જય હો.